નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના હાથીખાનામાંથી ખરીદેલ તેલના ડબ્બામાં ડુપ્લિકેટ તેલ હોવાનો ગ્રાહકનો આક્ષેપ. વેપારી દ્વારા પોતાના ત્યાંથી ગ્રાહકે તેલ ખરીદ્યું ન હોવાનું જણાવી પ્રત્યાક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોઈ ષડયંત્રના ભાગરૂપે ગ્રાહક ખોટા આક્ષેપો કરે છે. શહેરના સૌથી મોટા હોલસેલ અનાજ અને મરી મસાલા ખાદ્ય તેલ માટેનું માર્કેટ એટલે હાથીખાના માર્કેટ, જ્યાં છૂટક નાના દુકાનદારો લોકો હાથીખાનામાંથી ખરીદી કરતા હોય છે અને ગતરોજ હાથીખાના વિસ્તારમાં આવેલા અનાજના હોલસેલની એક દુકાનમાંથી ગ્રાહકે તેલનો ડબ્બો ખરીદ્યો હતો, જે તેને ડુપ્લિકેટ હોવાની શંકા જતા દુકાને પહોંચ્યો હતો. લીધેલા તેલના ડબ્બામાં શંકા જતા તેમણે દુકાનદારને બીજો ડબ્બો બદલે આપવાનું કહ્યું અને જેમાં તેને ડુપ્લિકેટ હોવાનો આક્ષેપ કર્યો હતો અને ગ્રાહક તેને તપાસ માટે એફએસએલને આપવાનું કહી રહ્યો હતો. ત્યારે દુકાનદારને પૂછતા દુકાનદારે જણાવ્યું હતું કે આ ગ્રાહકે અમારા પાસે તેમનો ડબ્બો લીધો નથી, પરંતુ ચોખાનો કટ્ટો ખરીદ્યો હતો, જેનું બિલ ગ્રાહકને આપ્યું ન હોવા અંગે વેપારીને પૂછતા તેમણે જણાવ્યું કે ગ્રાહક ચોખા લઈને ઉતાવળમાં નીકળી ગયા હતા અને એટલે અહીંથી તેલ લીધું જ નથી, તો બદલી આપવાનો પ્રશ્ન જ નથી ઊભો થતો. વેપારીએ પ્રત્યાક્ષેપ કર્યો હતો કે આ કોઈ ષડયંત્રના ભાગરૂપે ગ્રાહક દ્વારા ખોટા આક્ષેપો કરી બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાથીખાનામાં વારંવાર ડુપ્લિકેટ મસાલો અને ભેળસેળવાળી વસ્તુઓ માટે ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ કરાતું હોય છે. ત્યારે ગતરોજ ચોંકાવનારી વિગત સામે આવી હતી, જેમાં એક ગ્રાહકે પંદર લીટરનો ડબ્બો ડુપ્લિકેટ હોવાનો દાવો કર્યો રહ્યો છે ને જે અંગે હોલસેલ અને રિટેલ અનાજના વેપારી દ્વારા આક્ષેપોને ફગાવી દીધા હતા અને અહીં વેપારી દ્વારા અનાજ માટેનું બિલ આપવામાં ન આવ્યું હોવા અંગે પણ તપાસ હાથ ધરવામાં આવે તેવું ગ્રાહકે જણાવ્યું હતું. જોકે કોઈપણ ખરીદી સમયે વેપારીએ જે તે માલની ખરીદીનું બિલ ગ્રાહકને આપવું જોઈએ અને ગ્રાહકે આ બિલનો આગ્રહ રાખવો જોઈએ. જોકે અહીં ગ્રાહકે તેલના ડબ્બાની ખરીદી માટે ચૂકવણા ચૂકવેલા નાણાંની રસીદ પણ બતાવી હોવા છતાં વેપારી દ્વારા તેલનો ડબ્બો બદલી આપવાની ના પાડી હતી અને જણાવ્યું હતું કે ગ્રાહકે પોતાના ત્યાંથી તેલની ખરીદી જ કરી નથી. આ સમગ્ર મામલે તપાસ થાય ત્યારે જ હકીકત સામે આવી શકે તેમ છે.
રાખજો થોડું.
આમ તો આમ આદમી પાર્ટીની અંદર વડોદરા શહેરમાં ઉપપ્રમુખ છું અને હું અહીંયા મારું ઘર નજીક હોવાથી હાથીખાનામાંથી અમે બધું લેતા હોઈએ, એટલે હું અહીંયા હાથીખાનામાં તેલનો ડબ્બો લેવા ઉતાવળાથી બાર રોડ પરથી લીધો. પહેલાં એક ડબ્બો લીધો તો એ ડબ્બામાં મને ડાઉટ લાગ્યો, એટલે મેં ડબ્બો એ પાછો આપ્યો. મેં કહ્યું, ભાઈ, બીજો ડબ્બો, નવો ડબ્બો આપો મને. તેમણે નવો ડબ્બો આપ્યો. જ્યારે એ ડબ્બાથી આ એકદમ વિપરીત હતું અને ડાઉટફુલ લાગતું હતું કે ભાઈ, આ ઓરિજિનલ તેલનો ડબ્બો નથી. તો જ્યારે હું જે તેલના ડબ્બા લઈ જાઉં છું એ તેલના ડબ્બાની અંદર આખો ડબ્બો કંપનીના જે ડબ્બા હોય છે એના કરતાં અલગ ડબ્બો હતો. એટલે પછી મેં અહીંયા વેપારી પાસે પાછો આવ્યો અને વેપારી પાસે પાછો આવ્યા પછી વેપારીને કીધું, ભાઈ, મેં કહું, આ ભાઈ ડબ્બામાં મને ડાઉટ લાગે છે, આ ડબ્બો ડુપ્લિકેટ છે.
તો એ ભાઈએ હાથીખાના બજાર સમિતિના જે લોકો હતા એમાંથી જે કેટલાક દલાલો હતા અને કેટલાક અહીંના કરતા ધરતા હતા સમિતિના
હમ.
લોગો પલટાય.
પંદર બજાર સમિતિના, તો એ સીધા એને મારા સાથે દાદાગીરી કરવા લાગ્યા. એને કે કે કોણ છો, શું છે, શું છે. પછી એણે કીધું, એને એનું પોતાનું નામ આપ્યું. હું નામ અત્યારે નહીં બોલું, મેં નામ નહીં બોલું.
બોલો ને, શું નામ?
તો મેં એમને એવું કીધું કે ભાઈ, આ બધી તમારી છત્રછાયામાં જ ચાલે.
હા,
તો એ ભાઈ ભડકી ગયા, મારી છત્રછાયામાં ચાલે એટલે તમારું કહેવાનું મતલબ શું? મેં કીધું કે ભાઈ, તમને બોલાયા એ જ વાતનું પ્રૂફ છે. તમે આજે બીજેપીને સત્તામાં છો, તમે બીજેપીએ નિમેલા, તમે એના એ છો અને તમે આવી ખોટું જે કામ કરતો હોય એની તમે તરફદારી કરો છો.
પુરાવા આપવાના છો હવે તમે?
હા, બિલકુલ, આને ફોરેન્સિક લેબમાં મોકલીશ.
હા.
ગણેશ નીચે રોડ.
તેલ તેલ જે ડુપ્લિકેટ તેલ વેચવાનો જે આક્ષેપો છે
મેં કોઈ તેલ ડુપ્લિકેટ વેચ્યું જ નથી. તેલ ડુપ્લિકેટ નથી વેચ્યું.
એ કહી રહ્યા છે, એમને લાગી રહ્યું છે કે ડુપ્લિકેટ છે
ના ના ના, તમે ભલે લેબોરેટરીમાં આપો ને તેલ.
જે પ્રકારે એમને આક્ષેપ લગાવ્યો કે પહેલા જે ડબ્બો લઈ ગયા તે અલગ હતો અને
તમારી પાસે.
એ
તે બાદ જે ડબ્બો આપ્યો તે અલગ હતો, તેને લઈને શું કહેવું?
નહીં નહીં, મારે ત્યાંથી કોઈ ડબ્બો જ નથી
તમારા ટ્રેડર્સ, સુજલ ટ્રેડર્સ તમારું, તો ત્યાંથી નથી લીધું તો ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
ડબ્બો. હા ના હા.
તમે ડબ્બો બદલી આપ્યો ખરો આની પહેલાં કોઈ?
હે ના,
તમે કોઈ ડબ્બો બદલી આપ્યો છે ખરો?
એ હા, ના ના નહીં, હરખું બોલ.
સત્તરસો ત્રીસ રૂપિયામાં એમને ચોખાનો કટ્ટો લીધો હતો મારે ત્યાં.
બરાબર.
તેલનો ડબ્બો લીધો જ નથી.
તો એ ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
હા, ખોટા.
શું લાગે છે, રાજનૈતિક ષડયંત્ર છે?
હા, મારે કઈ લાગે વળગે જ નહીં. મારો કોઈ એમાં લેવું દેવું છે જ નહીં.
બિલ આપો છો તમે? બિલ આપો છો દુકાનમાં?
બિલ આપીએ છીએ ને અમે.
આ ભાઈને બિલ આપ્યું છે?
બિલ નથી લીધું. માલ હોય તો ના, બિલ લીધું હોય તો ને.
કેમ ન તમે કહી રહ્યા ચોખાનો કટ્ટો લઈ ગયા છે તમારે ત્યાં.
ચોખાનો કટ્ટો લઈ ગયા હતા એ સત્તરસો ત્રીસ રૂપિયા, ખાલી ચોખાનો કટ્ટો જ લીધો છે.
હા,
બિલ તો આપીએ છીએ.
તો અંકલ, શા માટે તમારા પર આક્ષેપ કરી રહ્યા છે?
ચોખાનો કટ્ટાનું બિલ આપ્યું છે? હા, આક્ષેપ.
એ ખબર નહીં શું છે. મારી જોડે કોઈ એની દુશ્મની બી નથી કે કશું બી નથી.
તમે ચોખાના કટ્ટાનું બિલ ક્યાં છે?
ચોખાનું કટ્ટાનું બિલ ક્યાં છે?
ચોખાનો કટ્ટાનું બિલ નથી આપ્યું એમને.
કેમ નથી આપતા તમે દુકાનમાં બિલ?
ના લે, એ એટલે લઈને એને જતા રહ્યા હતા.
તો ટ્રાન્ઝેક્શન તો થયું છે તમારામાં.
હા, ટ્રાન્ઝેક્શન થયું છે, ટ્રાન્ઝેક્શન થયું છે.
તમે
કલર કરેલા.
ચોખાનો કટ્ટો છે.
બિલ નથી આપતા તમે દુકાનમાં, હે ને?
બિલ બિલ આપીએ છીએ સાહેબ અમે. જે ગ્રાહક માગે છે એમ બી આપી જ દઈએ છે. સત્તરસો ત્રીસ
તો તેલના
તમે હમણાં કહી રહ્યા છો કે બિલ
રૂપિયાનો બિલ.
ડબ્બાનું કોઈ